રાજ્યમાં ગુનાખોરી અને દાદાગીરી અટકાવવા માટે પોલીસ દ્વારા રાજ્યભરમાં અસામાજિક તત્વો પર લગામ લગાવવામાં આવી રહી છે, જે અંતર્ગત વલસાડ જિલ્લામાં પણ પોલીસ દ્વારા ગુનાહિત ભૂતકાળ ધરાવતા આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. કાર્યવાહીમાં અગાઉ બેથી ત્રણ ગુનાઓમાં ઝડપાયેલા એકસો પાંચ જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવ્યા હતા. પોલીસના મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત બે કે તેથી વધુ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલ કુલ એકસો અડતાલીસ આરોપીઓ અને એનડીપીએસના ગુનાઓમાં અગાઉ પકડાયેલા સડસઠ જેટલા આરોપીઓ ઉપર પોલીસ દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી હતી. તમામ આરોપીઓને પોલીસ કર્મીની મેન્ટર તરીકે નીમવામાં આવ્યા હતા અને પોલીસના મેન્ટરો આવા ગુનાહિત ભૂતકાળ ધરાવતા આરોપીઓ પર નજર રાખી હતી. આથી હવે રાજ્યમાં અસામાજિક તત્વો પર બાજ નજર રાખવા વલસાડ જિલ્લામાં પણ કાર્યવાહી કરી રહી છે, જે અંતર્ગત ગુનાહિત ભૂતકાળ ધરાવતા એકસો પાંચ આરોપીઓને રાઉન્ડ અપ કરી પોલીસ અધિકારીઓએ તેમને હવે પછી કોઈ ગુનાહિત કૃત્યમાં સામેલ ન થવા ચીમકી આપી હતી અને અગાઉ ગુનાઓમાં ઝડપાયેલા આરોપીઓ ફરી પાછા ગુનાહિત પ્રવૃત્તિઓમાં ઝડપાશે તો તેમના પર દાખલારૂપ અને કડક કાર્યવાહી કરવાની પણ પોલીસ દ્વારા ચેતવણી આપવામાં આવી હતી. Bureau report, Satyaday news.
એકસો પાંચ આરોપીઓના એમના દરેકના નિવાસસ્થાનેથી એમને ઉપાડવામાં આવ્યા હતા અને તમામે તમામ આરોપીને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવીને એમની પ્રોપર ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. આ તમામ આરોપીના ઘરના પણ થરલી સર્ચ કરવામાં આવ્યા હતા. એ જ જે સિલસિલો છે યથાવત રાખતા આજે વલસાડ જિલ્લાના તમામ સાહીઠ જેટલા સક્રિય ગુનેગારો, જે છેલ્લા બે કે ત્રણ વર્ષથી અલગ અલગ બોડી ઓફેન્સ, અલગ અલગ પ્રોપર્ટી ઓફેન્સ, એવા સાહીઠથી વધુ સક્રિય ગુનેગારોને પણ આજે દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાંથી એમની ઘરોમાંથી એમને ઉપાડવામાં આવ્યા હતા અને તમામ લોકોને રાઉન્ડ અપ કરીને આજે ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમની આગવી ઢબે પૂછપરછ કરવામાં આવી હતી અને કોઈપણ પ્રકારની ગુનાખોરીમાં અથવા કોઈપણ પ્રકારનો કાયદો વ્યવસ્થાઓ બગડે એવી કોઈપણ પ્રકારની કામગીરી, અસામાજિક પ્રવૃત્તિ ધ્યાને આવે તો એમની વિરુદ્ધ કડક કાર્યવાહી ધરવામાં આવશે એવી એમને સૂચના આપવામાં આવી છે.